રામ રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ હો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું બધાયનું નવા દિવસના નવા વ્લોગમાં અને એ રીતે આપણા નવા લુક હારે. અને આજનો દિવસ છે ને ભાઈ એટલો કંટાળાજનક છે ને એની તમે વાત જ જવા દો. એનું કારણ એ છે કે આપણે હે ને ભાઈ કાયમ કંઈક ને કંઈક કામ કરવાનું ચાલુ જ હોય, પણ આજ છે ને લગ્નગાળાના લીધે છે ને આપણે ઘાણો બંધ છે. કેમ કે આજ જે ખેડૂત સિંગ પીલાવવા આવવાના હતા ને એ ભાઈ સિંગ લઈને નથી આવ્યા, એ કંઈક વ્યા ગયા છે લગ્નમાં. એટલે હે ને સવારના જો હું, ભાઉભાઈ, ભાઈ અને અમૃત ગયો, અમે ચાર જણા ઘાણે આવ્યા આવી અને સવારના બેઠા આવી ને કાંઈ કામ નથી ને એટલે કંટાળો ચડે છે. અને કંટાળો ચડતો હોય ને ભાઈ તો એ કંટાળો ભગાડવા માટેનો આપણી પાસે એક જ રસ્તો છે અને એ શું છે એ તમને ખબર છે? એ છે આપણે ગુજરાતીઓની શાન અને શું કહેવાય મસ્ત મજાની મસાલા ચા. તો એને કંટાળો ચડે છે એટલે આજ સવારની કોઈ ચા નથી બનાવી. દૂધની બરણી જો આખી ભરી હતી ને એ અડધી કરી નાખી છે. પેલી વેલી ચા આજની બને છે અને એ તે લગભગ 3:30 વાગે. તો હવે હે ને પાછું હું ભાઈને દૂધનું બરણું આપી દેવી અને મૂકી દેવી. અને આજ હે ને ભાઈ એક બધા માટે ખુશખબરીના સમાચાર છે. અમારે પરમ મિત્ર બટુક શેઠ છે ને એને આજે આપણે શું કહેવાય પોલીસનું ગ્રાઉન્ડ હતું, પોલીસના ગ્રાઉન્ડની ટેસ્ટ હતી. એટલે પોલીસનું ગ્રાઉન્ડની ટેસ્ટ રહે ને એમાં તો અમારે બટુક શેઠ રનિંગમાં ને એમાં પાસ થઈ ગયા છે, પણ આપણે શું કહેવાય હાઇટ ને એવું થોડુંક ન થયું, એના લીધે હાઇટમાં ને એમાં ફેલ થયા છે. બાકી અમારે બટુક શેઠ શું કહેવાય ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હમણે જો તમને હું ભાઈ ઓલામાંથી ને બટુક શેઠનું ઓલું કહેવાય સ્ટેટસ મૂક્યું છે ને બટુક શેઠ એ બતાવી કાંઈક જો અને અમારે ને બટુક શેઠે શું કહેવાય એનું સ્ટેટસ મૂક્યું છે, ગ્રાઉન્ડ પાસ કીધું ને એનું જે ઓલું કહેવાય પાસ થયાનું જે ઓલી હોય ને એની રિસીપ્ટ એવડી પૂરી સિક્યુરિટી હારે મૂક્યું છે બટુક શેઠે. જોઈ લો આમાં હે ને ઓલું કોઈ બારકોડને એવું સ્કેન ન કરે ને એ હાટું બટુક શેઠે કલર કરી નાખ્યો છે. એટલું સિક્યુરિટી છે. આ જો ફોટો દેખાય ને એ અમારા બટુક શેઠનો છે. નામ તો ભાઈ જો નહીં દેખાય, હાવ ઝીણા અક્ષરે છે ને એટલે. પણ રનિંગ પાસ થઈ ગયા છે ને PST એટલે કે આ શું કહેવાય ઓલી જે ઊંચાઈને એવું આવે ને એની જે કસોટી આવે ને એમાં બટુક શેઠ ફેલ થયા છે. એટલે ટૂંકમાં હાઇટ ને એવું નથી થયું એના લીધે. બાકી હવે જો મસ્ત મજાની મસાલા ચા બનાવી દઈએ છે. અને ટાઈટ આજે તે થોડીક વધારે છે, કેમ કે શું કહેવાય વાતાવરણ આમ ધુમ્મસવાળું છે અને પવન છે. બાકી 3 વાગ્યા ને તોય જો હજી કોટ ને શું કહેવાય ટોપીને એવું બધું પહેર્યું છે. તો હાલો મસ્ત મજાની ચા બનાવીને પીવી એક. ભાઈ ફાઇનલી છે ને આપણી મસ્ત મજાની મસાલા ચા તૈયાર થઈ ગઈ છે અને ગળીને જો આ જગમાં ભરી વાળી છે. અને આપણે ચા છે ને ભાઈ બહાર નથી પીવાની, ચા પીવાની છે દુકાનની અંદર જઈને. કેમ કે છે ને કંટાળો ચડતો ને તો એ હાટું થઈને આપણે એક નનકું એવું નાસ્તાનું આયોજન ગોઠવી નાખ્યું છે. અને નાસ્તામાં શું છે એ તમને કહું તો હે ને જો નાસ્તામાં હે ને ભાઈ મસ્ત મજાની ગરમા ગરમ જલેબી છે અને ગાંઠિયા છે. આમ શું કહેવાય, ખાલી આમ જોઈને મોઢામાં પાણી આવી જાય ને એવી વસ્તુનું આયોજન છે. તો એ નાસ્તા પાસે આ સા રહી ને એની કોઈ પણ ઓકાત નથી, એટલે સાને છે ને અત્યારે ઘડીક સાઈડમાં રહેવા દો, કેમ કે મામલો મેદાને છે. તો હવે હે ને ભાઈ બાકાજી બોલવાની છે અને મોરે મોરો દેવાનો હે ભાઈ.
ભાવલા આખી છે કે પ્રેગ્નન્ટ.
અને આ નાસ્તાના સ્પોન્સર કોણ છે એ તમને ખબર છે? હું. વાગ્યા છે અત્યારે રોંઢાના 5:30 ને અત્યારે ઠેઠ શું કહેવાય આમ થોડોક પવન હા તો પડ્યો હોય ને એવું લાગે છે. બાકી તો સવારના અત્યાર સુધી છે ને એક જ ધારી આમ ટાઈટ વાતી હતી. તો અત્યારે થોડોક પવન હા તો પડ્યો ને તો હું, ભાઉભાઈ અને ખુશીબેન આવ્યા હતા ઘાણે મારા બાપુ હારે. તો અમે ત્યાં ગયા હતા દાદાના ઓટે દીવાબત્તી કરવા. ત્યાંથી હવે જો પાછા હાલ્યા જવી ઘાણા બાજુ. હા, જોઈ લો અમારે ખીંભાનું જીરું જોવો. અત્યારે છે ને ભાઈ જીરામાં થોડુંક હુકારાનો પ્રોબ્લેમ છે, લીલો હુકારો આવે છે. તમને દેખાડું છોડવા છે ને જો આ રીતના હુકાઈ જાય છે. આ રહ્યું ને, આ જુઓ આ રીતના આખા છોડવા લંઘાય અને હુકાય છે. આમ મૂળિયામાં કેમ ફૂગ આવી ગઈ હોય એવું થાય છે. પહેલાં છે ને મૂળિયું હુકાય છે અને પછી હળવું હળવું આખો છોડવો આમ શું કહેવાય લંઘાઈ ગયો હોય ને એવો થઈ અને હુકાતો જાય છે. એવું આમ ખાલી કોક કોક છોડવામાં નથી, બહુ ઝાઝું બધું થાય છે. તમને દેખાડું જો આ છોડવો દેખાય ને એમાં એ પ્રોબ્લેમ છે. જો અહીંયા છે, અહીંયા સુકાઈ ગયેલા પહેલાંના દેખાય છે. અને આમ આગળ આગળ તો ઘણી જગ્યાએ બહુ ઝાઝા ખાલા પડી ગયા છે. એક ઓલા પણ દેખાય ને ત્યાં તો બહુ મોટી આમ એક ગુંડી પડી હતી. જો આંચુકના ઓલામાં તે દેખાડું તમને, આ બધા સુકાઈ ગયેલા છોડવા દેખાય ને તો આમાં આમ મોટું થઈ ગયું છે ને એટલે પારવું નથી દેખાતું. બાકી તો બહુ જ સુકાય છે. અને અત્યારે પાણી તે હાવ એટલે હાવ બંધ કરી દીધું છે, કેમ કે પાણી જવા દેવી ને તો થોડો સુકારાનો પ્રોબ્લેમ વધારે થાય છે. આમ માથે સફેદ થાય કે એવું કોઈ પ્રોબ્લેમ નથી, પણ ટૂંકમાં મૂળિયામાંથી ને તે ફૂગ આવે છે ને એના લીધે ફૂકાય છે. તો અત્યારે દવામાં નીમાં તો આપણે કોઈ પણ પ્રકારની છે નહીં. કેમ ભાઈએ કંઈક થોડોક આંકડો ને એવું બધું પલાળીને મૂક્યું છે ટીપણામાં પાવા હાટું, પાણી જવા દે પણ થાય ને ત્યારે હાટું ફૂગ શું કહેવાય ન આવે નહીં હાટું. હમણાં તમને આગળ કુવે જઈને બતાવું. બાકી તો આમ કમ્પ્લીટ છે, જો થઈ જાય ને તો, કેમ કે હવે ફૂમકી આવી ગઈ છે ને તો વરિયાળી થવા માંડી છે. જોઈ લો આ જીરું જો ને એમાં તમને દેખાય છે વરિયાળી માંડી છે થવા, પણ હુકાય છે ને એના લીધે થોડુંક પારવું પડી ગયું છે. ઉગ્યું ને ત્યારે હતું ને એટલું ઘાટું નથી રહ્યું. આ છોડવા હુકાવા માંડ્યા ને એના લીધે. અને આમ કોક કોક છોડવા હુકાય છે ને તો આમ તમે આંટો મારવા જાવ એટલે બહુ ન દેખાય. મોટા છોડવા જો આવા હુકાઈને હોય ને તો દેખાય, બાકી આમ ખબર નથી પડતી કે હુકાણું છે એવું છે.
બાકી નકર મસ્ત મજાનું છે. ને એટલા પડામાં છે ઘઉં, એ આપણે ખીરના દી તમને વ્લોગમાં બતાવ્યા હતા, દાદા નોટે ગયા અત્યારે. અને ઉપલા પડામાં આખું છે જીરું. અને અહીંયા જો અમારા ખીમભાઈ છે ને ઓર્ગેનિક દવા બનાવીને રાખી છે. આમાં છે ને જો આંકડો પલાળ્યો છે આ ટીપણામાં, તો આ પાણી ભેગું જવા દેવાનું છે. પણ પાણીમાં તો હવે એવું છે કે પાણી જવા દેવી ને તો જીરું વધારે સુકાય એવું છે. એટલે હવે જોઈએ આગળ હું ટ્રીટમેન્ટ આપી. બાકી તો નકર પછી આ એક્ઝાકોન ને એ ફૂગનું જે આવે ને સ્પેશિયલ, એ એકાદું છાંટવું પડશે. વધારે તો હુકારો દેખાય ને તો એક પાનની જરૂર છે, પછી વાંધો નથી, પછી તો લગભગ પાકી જાય. તો હાલો હવે પાછા જો ઘાણે પૂગી ગયા, દીવાબત્તીને ઉપરી કરી અને પછી હમણાં પાછા નીકળી જાય, ટાઈમ થાય એટલે ઘર બાજુ. આ દિવસની મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હું ને ખુશીબેન બે જો જાગીને ક્યાં જવું છે ડકાને? આપણે ક્યાં જવું છે બધું? તું તું કરે છે અમારે ખુશીબેન. હું ને ખુશીબેન બે જ આવી છે ગલાને રોટલો દેવા. હાલ આવે છે, હાથ કર, હાથ કર, હાથ. હાલો હાલો રોટલો ખાવા, હાલો હાથ કર. જો ગલા મીડ્યા સાવવા બધી કોચથી. ગલુડિયા ક્યાં ગયા? જો ધોડ્યા ધોડ્યા ધોડ્યા, જો જો આવ્યો, જો આવ્યો, જો. હાલો હાલો હાલો, હાથ કર. કેમ હાથ કરવાનો ગલુને? કેમ હાથ કરવાનો? ઉતલી આવી ગલાને દે. લાય હું કટકા કરી દઉં, લાય તું જાલ પેડ રોટલો. એ હાલો હાલો પેંજા હાલ્યો આવ્યો, જો લઈ લઈને ભાગવા માંડ્યા. હાલ્યો હાલે ગલું. કેમ હાથ કરવાનો? હાથ કરતો. કૂતલી આવી, કૂતલી નથી દેવો. અરે તું વઈ જા, તને નથી દેવો. કાજે કા એ નથી દેવો ને? કૂતરીને દેવો હે, એ નથી દેવો, તું વઈ જા. અમારે ખાલી ગલાને જ દેવાનો છે. જો એને પાછો રોટલો નથી ખાવો, રમવું છે બધાને. જો હેઠું નાખી દેવું ને, આખો નાખી દે એટલે બધા ખાઈ જાય. નાખી દે, લાય મૂક દે, લાય નાખી દઉં. એ આ લ્યો, આપી દીધો. એ મારા બેટા રમતું કરે છે તાજમાં. ટાઈટને ટાઈટ ભાઈ છે. હે હે કૂતરી રોટલો લઈને આમ વહી ગઈ ને તે બધા જો વાહે વાહે ભાગી ગયા. હાલો ભાગી જવું છે ને આપણે, એક આવો જુદો છે. તો હાલો હવે છે ને ભાઈ ભાગી જવી પાછા ઘર બાજુ. ખુશીબેનને મૂકી દેવી અને ખાવાનું બાકી છે કે ખાધું બાકી છે?
હે આવ્યું? એ ભલે આવતું. તે ખાઈ લીધું કે બાકી છે? હે, તે ખાધું કે બાકી છે? વિયા ગયા. ચાલો હાલો. જો અશોક દાદા ઈકો લઈને આવે છે. ઈ કેમ આવ્યા? જો આવ્યા આવ્યા. તો જવું છે? હે, હાલો હાલો હાલો. એ એ વ્યા જાવ ભાઈ, હાલો. કોને આવ્યા?
બે છે તો કર પછી.
તમે ઈકો લેવા આવો છો?
ના ના, પલટું ના પીડું.
છે ચાલો, ઉતરી જાવ હેઠા. એ ઊભી રહી જા. આ પણ ઊભી રહી જા, હું બેસી જાઉં. તો હાલો ભાઈ, હે ને હવે ઈકામાં બેસીને જવાનું છે ઘાણે.